દોસ્તો, કેમ છો બધા? મજામાં છે? તો આજે પર્વ કાકા થેલા ભરીને આવ્યા છે. આ નાસ્તો લાગે છે, આ થેલા ભરીને નાસ્તો લાવ્યા લાગે છે. તો ચાલો આપણે જોઈએ કે શું શું નાસ્તો લાવ્યો છે પર્વ એને ખાવા માટે. જો આ નાસ્તો લાવ્યો છે પર્વ, શું લાવ્યો છે નાસ્તો?
તો
જો બતાવો આપણા ફ્રેન્ડ્સ ફોલોવરને.
આ છે લેસ,
જો આ બનાવ, આ શું છે? આ લેઝ છે, પછી આ કુરકુરે છે.
કુરકુરે,
જો દોસ્તો, આ કુરકુરે છે. પછી આ શું છે? આ નાચો ચિપ્સ છે.
આ કુરકુરે,
ઓહો હો હો, આ તો બધું તું કુરકુરિયા જ લાવ્યો છો નકરા, કેટલા બધા.
નાચો ચીપ,
આ નાચો ચિપ્સ આ બીજી છે. હજી તો કેટલું બધું ઘણું બધું લાગે છે.
પછી આ છે ક્રંચસ,
જો આ બાલાજીની ક્રંચેસ છે.
પછી આ છે પાસ્તા,
પછી પાસ્તા, જો દોસ્તો આ પાસ્તા છે, વટાણાવાળા પાસ્તા.
પછી આ ટોસ,
પછી આ શું છે? આ ટોસ, બ્રિટાનિયાનો ટોસ્ટ ટી છે, જે ચા સાથે તમે ખાઈ શકો છો, એના ટોસ છે.
આ છે પુદીનાની વેફર,
જો પછી આ રંબલ વેફર છે, બાલાજીવાળાની રંબલ વેફર્સ.
Hide and seek,
પછી આ હાઈડ એન્ડ સીકનું બિસ્કિટ છે.
પછી આ મેગી છે,
આ હો, આ મેગી હોતે, આ મેગી નો કોઈ પરવા, આ ખોટું લાવ્યો તું. પણ આ વેજીટેબલ આટા છે એટલે ઘઉંની છે મેગી મિત્રો. તો આ છોકરાઓને અત્યારે આવું જ ભાવે, આ મેગી ને એવું બધું. પછી આ બીજું શું છે આ બધું હજી?
આ છે ભેળ, ભેળ,
ઓહો હો હો, આ ભેળ છે.
હા,
જો દોસ્તો, આ બીકાજીની ભેળ છે. એ તમે અની ટાઈમ ગમે ત્યારે તમે પ્રવાસમાં જાઓ તે ગમે ત્યારે જાઓ, તમને ભૂખ લાગે તો આ ખોલો ને ભેળ, એટલે એમાંથી કમ્પ્લેટ ચટણી બટણી ચમચી બમચી બધું અંદર હોય, તો આ ભેળ બની જાય બહુ મસ્ત. એટલે ભેળ પણ લાવ્યા છે બરોબર. પછી ઓહો, અમૂલવાળાનું કુલ એલાયચીવાળું દૂધ છે.
આ છે જ્યુસ,
જુઓ, આ હોતે લાવ્યો છે અમૂલવાળાનું. પછી ઓહો, આ બિસ્કિટ, ઓ ડાગલાવાળા બિસ્કિટ છે.
બિસ્કીટ, ડાગલાવાળા, ડાગલાવાળા,
આ કયો ફ્લેવર છે? આ ઓરેન્જ ફ્લેવર લાગે છે.
આ એ ઓરેન્જ છે ને આ સ્ટ્રોબેરી, સ્ટ્રોબેરી,
આ ઓરેન્જ ફ્લેવર છે. પછી આ કયો ફ્લેવર? આ સ્ટ્રોબેરી. હા, પરવાને સ્ટ્રોબેરી તમને આગલા વિડીયોમાં મેં કીધું હતું, પરવાને સ્ટ્રોબેરી બહુ ભાવે છે, એટલે એણે સ્ટ્રોબેરી ફ્લેવર લીધો છે. જો આ આ ડક્સના બિસ્કિટ છે ક્રીમવાળા. પછી ઓહો, સ્ટેશનરી હોતે લાવ્યો છો.
પછી આના તો રબર લીધા, હા,
જો અપ્સરાના આ ઇરેઝર પણ લીધા છે એણે, પાંચ પેકેટ આખું લીધું છે. હવે શું બાકી રહ્યું છે?
કિટકેટ,
ઓ કિટકેટ હોતે છે. ઓહો, કિટકેટ છે. જો દોસ્તો, આ બે કિટકેટ છે, એક નહીં બે કિટકેટ છે. પછી જો આ આ કેટલો બધો તું નાસ્તો લાવ્યો, એટલો બધો તું નાસ્તો કરી જઈશ?
હા હા,
હે, તો નાસ્તો કરશો કે પછી રોટલા ખાશો?
બધું ખાવાનું.
રોટલા હોતે ખાવાના હો, નકરો નાસ્તો નહીં કરવાનો.
ખાવાના.
હા, જો
એકવાર આપણે ચેલેન્જ કરશું, ચિપ્સ ચેલેન્જ. તમે બધી વેફરો છે ને અહીંયા મૂકી દેજો ને મને ગમે એક આપજો.
કેમ
તમારે કહેવાનું કે આ વેફર કઈ છે, હું સાખીને ખાઈને કહે કે આ વેફર છે. જેમ કે તમે આ મને કુરકુરિયા આપ્યા, મેં ખાધા, આખું બંધ હશે મારું, હે પટ્ટી બાંધેલી તે મેં ખાધા, મને ખબર પડી કે આ કુરકુરિયા છે, તો હું કહી દે પપ્પા કુરકુરિયા.
હમ તો પર્વ જો ચેલેન્જ કરવાનું કહે છે વેફરનો કાક. તો મિત્રો આગળ પછી આપણે વિડીયો બનાવશું ચેલેન્જનો, પણ અત્યારે તો જો આટલું બધું લાવ્યો છે, આ નાસ્તો એટલો બધો લાવ્યો છે. જો આ નાસ્તો કેટલો બધો નાસ્તો લાવ્યો છે આ બધોય. એને રોંઢે બપોર પછી સ્કૂલેથી આવે ને તેને નાસ્તો જોઈએ, નાસ્તો કરવા પછી ઓહો આ સાતમ આઠમ આવે છે તો આ બનાવ્યા છે શક્કરપારા. શક્કરપારા પણ બનાવી દીધા છે આજે. અને હમણાં સાતમ આઠમ આવે છે તો એના માટે ઓ આ પૂરી, વાહ મસ્ત સારે ખાધી હોય ને આ પૂરી બહુ મજા આવે દોસ્તો. તો આ બધું આજે સાતમ આઠમની તૈયારી થઈ ગઈ છે જો આ બધી નાસ્તાની ને બધી. તો પર્વને આ બધું ભાવે છે આવું, તો લઈ આવ્યા છે એટલો બધો નાસ્તો. ભલે હવે ખાય, બીજું શું. Thank you દોસ્તો.